આદ્યશક્તિ માના ઉપાસનાનું પર્વ એટલે નવરાત્રિ પર્વ. નવરાત્રિ પર્વ ટૂંક સમયમાં શરૂ થશે ત્યારે કચ્છના દેવી તરીકે જાણીતા મા આશાપુરાના સ્થાનક માતાના મઢથી ઓળખાય છે અને હજારો શ્રદ્ધાળુઓ પગપાળા માતાના મઢે જાય છે, જ્યાં માતાના ચરણોમાં માથું ટેકવી ધન્યતા અનુભવે છે. આશાપુરા જતા પદયાત્રીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે સેવાભાવી લોકો દ્વારા કચ્છમાં જતા તમામ રોડ ઉપર સેવાના કેમ્પો શરૂ કર્યા છે. ટંકારથી મોરબી થઈ સમાઈ ખારી સુધીમાં દર અઠવાડિયા કિલોમીટર એક સેવા કેમ્પ જોવા મળે છે, જેમાં દાદા શ્રીનગરના પાટિયા પાસે ઉડીને આંખે વળગે તેવા કેમ્પો સેવા છે, જ્યાં 70 કિલોમીટર દૂર આવેલા વાજરિયા ગામના લોકો દરેક પ્રકારની સેવા પૂરી પાડે છે. વજરિયા ગામના તમામ પરિવારના સભ્યો દ્વારા દુજાણા દહીં, દૂધ અને ઘીના બનાવેલા લાડવા અહીંથી પસાર થતા પદયાત્રીઓને હાથ જોડીને ભાવ સાથે આગ્રહ કરીને પ્રસાદ લેવાનું જણાવે છે. વજરિયા ગામમાં મહત્તમ લોકોના વ્યવસાય ખેતી અને પશુપાલન છે. છેલ્લા 15 વર્ષથી આ ગામ એક સંપ કરીને મોરબી માળિયા મિયાણા હાઈવે ઉપર દાદાશ્રીનગરના પાટિયા પાસે માતાજીની સ્થાપના કરી કે સેવાનો કેમ્પ શરૂ કરી સેવા આપે છે. તેમની આ પરંપરા જાળવી રાખી છે અને આ વર્ષે પણ સેવાનો કેમ્પનું આયોજન કર્યું છે.
જય આશાપુરા માતા, સૌની આશા પૂરી કરનારી. અમારું ગામ વીજળિયા છે. અમે અહીંયાથી અહીં સેવાભાવ અર્થે નીકળીએ છીએ ને અહીં સેવાભાવ અર્થે 15 વર્ષથી કેમ્પ કરવી છીએ. અમારે અહીંયા સવારના પહોરમાં શિરામણ હોય, બપોરો હોય ને રાતે વાળું હોય, બધું દેશી પ્રસાદી અમે રાખી છીએ અને પગથી માથા સુધીની દવા કરવી છીએ. સૌની મનોકામના માતા આશાપુરા કરે અને અમને આવીને આવી બધાને પ્રેરણા કરે વીજળિયા ગામ આખાને, અને સૌનો અમને આભાર મળે, તમારો લાભ મળે હો. ભગવાન આશાપુરા માતાજી, બરોબર.
દરરોજ 50 માણસો વજરિયા આવે છે અને જાય છે. દૂધ, દહીં, ઘીના વાસણો લેતા આવે છે અને કેમ્પના છાસ અને ચોખા ઘીના લાડુ બનાવે છે, જે પદયાત્રીઓને આગ્રહ કરીને જમાડે છે. આ કેમ્પ્સમાં પીરસવું, રસોઈ બનાવી, એઠા વાસણો સાફ કરવા જેવી સેવા આપીને ધન્યતા અનુભવે છે. અહીં વજરિયાથી આવેલા બે મહિલાઓ દંડવત કરી કેમ્પ સ્થાપના કરેલા માતાજીના મઢ સુધી પહોંચ્યા હતા. અહીં સંગીત સતત વાગી રહ્યા છે, જેમાં ગરબા હોવાથી પદયાત્રીઓ રમવા પણ લાગે છે. એકંદરે હાલમાં કચ્છમાં જતા એક દરેક રોડ ઉપર માનવ મહેરામણ ઉમટ્યું છે, જે માતાના મઢ જાય છે તો ઘણા ભાવિકો સાયકલ પર નીકળ્યા છે. શ્રીકાંત પટેલ, મોરબી.